મિત્રો, હું તમારો પ્રિય સંજય, ફરી આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં તમે જોઈ શકો છો, અત્યારે આપણે આવી ગયા છે મગફળીમાં આટો મારવા. મગફળીમાં મિત્રો ફાલ છે કે નથી તો મને જો મિત્રો ભૂયા નીકળી ગયા છે અત્યારે, જોઈ શકો છો તમે. અને મિત્રો, આ માંડવી છે આપણા મનુભાઈની છે, પણ તમે જોઈ શકો છો સારી અમે ટ્રીટમેન્ટ આપી હતી એટલે સારું રિઝલ્ટ જોવા મળેલું છે. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ખરવાડવા, તો ચલો વિડીયોમાં બનાવે છે, મજા આવશે. ચલો મિત્રો, જોઈ શકો છો મિત્રો, માંડવી ઊભી છે, બધી બતાવશે.
આ છે આપણે મનુભાઈની વાડી.
જોઈ શકો છો મિત્રો, આ મનુભાઈની વાડીએ. ને અત્યારે આપણે જઈએ છીએ મિત્રો ખડ વાટવા માટે. ને ખડ કોને માટે વાટવાનું છે? ભેંસ માટે મિત્રો. ચલો ને ચલો મિત્રો, આપણો કપાસ બી તમને આજે મુલાકાત કરાવશો. કપાસની બી કેવો સારો છે કે બગડેલો છે બધું આજે આવી જોયું આ વિડીયોમાં. ને નવા આ વિડીયોમાં લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, મજા આવશે. ચલો ચલો મિત્રો, મળશું કપાસમાં. જય હિન્દ.